આજે રૈયા રોડ રાજકોટ ખાતે શ્રી વાણંદ વિશ્વ અખબારની વિમોચન વિધિ રાખવામાં આવી હતી. આ અખબાર દર માસની 10મી તારીખે પ્રસિદ્ધ થશે. આ અખબારના પ્રિન્ટિંગ અને કાગળ ખૂબ જ ઉચ્ચ ક્વોલિટીના હોવાથી વાંચકોને ખૂબ જ મજા આવશે, તેમજ દરેક પ્રકારના સમાચારો આ અખબારમાં પ્રસિદ્ધિ પામશે. આ અખબારનું પોસ્ટલ એડ્રેસ 5B, પ્રથમ માળ, કેકેવી હોલ પાસે, રાજકોટ. અહીંયા આ કાર્યાલય કાર્યરત થયું છે. ત્યાં લોકો પ્રેસ not કે જાહેર ખબર માટે સંપર્ક કરી શકશે. વાણંદ વિશ્વ અખબારના તંત્રીશ્રી તરીકે શ્રી રતિલાલભાઈ સુરાણી સેવા આપી રહ્યા છે.
આજે સમસ્ત વાણંદ સમાજના લીંબચ વંશીઓ, જે સમગ્ર વિશ્વમાં વસતા લીંબચ વંશીઓના મુખપત્ર રાહબર તરીકે આજે અમે એક વાણંદ વિશ્વ નામનું પેપર શરૂ કર્યું છે. સમગ્ર ગુજરાતમાં અંદાજે 18 લાખની વસ્તી અમારા સમાજની છે. ઘર ઘર સુધી પહોંચે, સમાજમાં બનતા બનાવો અને પ્રવર્તમાન સ્થિતિ વિશે માહિતગાર કરવા માટે થઈ આ પેપરની શરૂઆત કરવામાં આવી છે અને આગામી દિવસોમાં ઘર ઘર સુધી, સમાજના દરેક છેવાડાના માનવી સુધી આ પેપરના માધ્યમથી સારા નરસા બનાવ અને યોગ્ય માહિતી મળી રહે એ માટેનું અમારું આ એક ભગીરથ પ્રયાણ કર્યું છે. એમાં અમને સાથ અને સહકાર સમાજ હરહંમેશ મળતો રહેશે એવી અમને ખાતરી છે અને આગામી દિવસોમાં પેપરના માધ્યમથી સમાજ ઉપયોગી અનેકવિધ પ્રવૃત્તિઓનો આ કેન્દ્ર બિંદુ બનશે, તેમજ જે સામાજિક વ્યવસ્થામાં જે સુધારા કરવાના થાય છે પેપરના માધ્યમથી અમે ચોક્કસપણે કરશું એવી અમને ખાતરી છે. મારું નામ સુનિલ સુરાણી છે. એક જ્ઞાતિના પેપરના તંત્રી તરીકે હું સેવા આપી રહ્યો છું અને આજે સાથોસાથ જ્યારે અમારા સમાજનું એક નવી નવી દિશા ચીંધનારું વાણંદ વિશ્વ નામનું પેપર શરૂ થયું છે અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
અખબારની દુનિયામાં અમારા વાણંદ જ્ઞાતિ માટે અનેક સામયિકો અને પેપરો પ્રસિદ્ધ થઈ રહ્યા છે, ત્યારે રાજકોટ ખાતેથી નિવૃત્ત પીએસઆઈ શ્રી રતિલાલભાઈ રાઘવજીભાઈ સુરાણી તેઓ વાણંદ વિશ્વ નામનું આ અખબાર શરૂ કરી રહ્યા છે અને તેના દ્વારા તે અબાલ વૃદ્ધ સૌને એક અલગ પ્રકારની માહિતી મળે તેવું પીરસવા માગે છે. તો સમગ્ર રાજકોટવાસી અને સમગ્ર વિશ્વમાં વસતા વાણંદ તેના સમાજ વતી હું ભાઈ શ્રી રતિલાલભાઈને શુભેચ્છા અર્પું છું.